Vadodaraમાં વાઘોડિયા લીમડા પાસે શંકર કોમ્પ્લેક્સમાં ઉગ્ર મારામારીનો બનાવ સામે આવ્યો છે. ઉધાર સિગરેટ ન આપવાની બાબતે આઠથી નવ લોકોની ગેંગે હાથમાં લાકડીઓ અને ડિલક્સ પાન હાઉસ પર તોડફોડ અને હુમલો કર્યો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. દુકાનદાર ભૌમિકને માથા અને હાથમાં ગંભીર ઇજાઓ થતા તેમને વડોદરાની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હુમલાખોરો ખાનગી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. પરિવારની ફરિયાદ બાદ વાઘોડિયા પોલીસે તપાસ શરૂ કરી છે.
મારી દુકાન છે કોમ્પ્લેક્સમાં. બિહારી છોકરાઓ આવ્યા હતા કોઈ નશાની હાલતમાં. મારી પાસે સિગરેટ ઉધાર માગતા, મેં ના આપી તો મેં ના આપી તો મારી સામે મારી સામે હુમલો કર્યો. મેં બી મારા બચાવ માટે મેં સામે હુમલો કર્યો, તો પછી એ લોકો કાલે આવીને મને દુકાને આવીને મારી ગયા.
કેટલા જણા હતા?
નવ જણ હતા, આઠથી નવ જણ હશે. એમની હાથમાં પટ્ટા, લાકડી, મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા. મને માથામાં વાગ્યું છે, નવ નવ ટાંકા આવ્યા છે. એટલા માટે કહું છું, હવે બીજી બીજા કોઈ જોડે વ્યક્તિ જોડે ના થાય એટલે કોઈ ડિપાર્ટમેન્ટ મને ન્યાય અપાવે.